જે થરાદ મુકામે થરાદના અહીંયા પત્રકારો વિવિધ તમામ ચેનલોના પત્રકારો એમને સૌને અમે સામેથી કોંગ્રેસ પાર્ટીના પ્રમુખશ્રીએ બોલાવીને એક આ પ્રેસ કોન્ફરન્સ કરવા માટે બોલાવ્યા છે સૌનો આભાર માનું છું એકવીસ તારીખે જનઆક્રોશ રેલી એ ધીમા ધરણીધર ભગવાનના દર્શન કરીને કોંગ્રેસ પાર્ટી અલગ અલગ તાલુકાઓમાં લોકોના જે વિવિધ પ્રશ્નો હોય એ પ્રશ્નોને વાચા આપવા માટે અને જે રજૂઆતો આવે એ સરકાર સુધી પહોંચાડીને એનું સોલ્યુશન થાય એ ઉદ્દેશથી આ જનાક્રોશ રેલીનું આયોજન કરેલું હતું ધીમાથી દર્શન કર્યા પછી જાહેર જનસભા સંબોધી અને થરાદ કે જ્યાં શિવનગરના તમામ મહિલાઓ હોય યુવાનો હોય વડીલો હોય એમને એક જનસંવાદન જનસંવાદ કાર્યક્રમ એટલે કે એમના વિવિધ પ્રશ્નો સાંભળવા માટેનો એક કાર્યક્રમ રાખેલો હતો એમાં ત્યાંની મહિલાઓની મુખ્ય રજૂઆત હતી કે બીજું તો બધું સરકારની યોજનાઓનો લાભ મળે ના મળે અમે ચલાવી લઈશું પણ અમારા દીકરા અમારા ભાઈઓ અમારા ઘરવાળા એ આ દારૂ ડ્રગ્સ એમડી વિવિધ કેફી પદાર્થોના હિસાબે જે બરબાદ થઈ રહ્યા છે અમને હેરાન કરે છે ઘર આખું બરબાદ થઈ રહ્યું છે કાંઈક કરીને તમે અહીંની લોકલ પોલીસને ભલામણ કરો કે જેથી કરીને આ બંધ કરાવે અને અમારે શાંતિથી અમને જે અમારું જીવન જાય જીવવા દે આટલી વાત જ્યારે એ અને મહિલાઓએ કરી ત્યારે સ્વાભાવિક છે કે જનાક્રોશના ભાગરૂપે આવ્યા હોય વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે જે વાત લોકો કરે એની વાત તંત્ર સુધી પહોંચાડવાની એના ભાગરૂપે જિજ્ઞેશભાઈ કે તમામ મહિલાઓ સાથે લોકો સાથે ત્યાં પોલીસ સ્ટેશન ગયેલા હતા અને એમને જે મહિલાઓની વાત હતી એ પોલીસના અધિકારીઓને વાત કરી કે ભાઈ આ રીતની આ બધીઓ છે એ હદે વાવ થરા જ આ તાલુકાઓમાં એમડી હોય દારૂ હોય ગાજો હોય કેફી પદાર્થો અને એમાં ખાસ કરીને એમડીના હિસાબે ઘણા યુવાનો એક હજારથી વધારે નવું યંગ જનરેશન વિવિધ સમાજના દીકરાઓ ત્યાં રવાડે ચડ્યા છે આર્થિક પરિસ્થિતિ એમની આ વસ્તુ ખરીદવા માટેની સક્ષમ ના હોય ત્યારે ક્યાંક ઘરમાં ચોરીઓ છે ક્યાંક ઝઘડા છે ક્યાંક હવે એ બધું કરી રહ્યા છતાં પણ પૂરું નથી થતું તો ક્યાંક ને ક્યાંક કેનાલોમાં પડીને સુસાઈડ કરવા માટેની ઘટનાઓ અનેક બની છે અને આવનાર સમયની અંદર આનાથી પણ ઘણી ઘટનાઓ બનવાની છે ત્યારે એને આગળ આ વસ્તુઓ જે રીતે ઓછી થાય એના માટે કરીને એમણે વાત પણ ત્યાંના અધિકારીઓ સાથે કરી ગઈકાલે એમને જે કંઈક પટ્ટા ઉતરાવવા માટેની વાત કરી તો સ્વાભાવિક છે કે ગાંધીના ગુજરાતમાં તમામ કેફી પદાર્થોનું વેચાણ ઉપર પ્રતિબંધ છે ચાહે દારૂ હોય ડ્રગ્સ હોય આપણો ગાજો હોય કે જે વિવિધ તમામ પ્રકારની જે નશા વસ્તુ કહેવાય કેફી પદાર્થો કહેવાય એના ઉપર વેચાણ ઉપર કાયદાની જોગવાઈમાં બંધારણ પ્રમાણે બંધ છે અને એ ચાલુ હોય તો સ્વાભાવિક છે કે ગૃહ વિભાગના કાયદા કહે છે કે જે વિભાગમાં જે એસપી હોય પીઆઈ હોય પીએસઆઈ હોય કે જે પોલીસના એલસીબી હોય જે કંઈ એમની જે હોમ ડિપાર્ટમેન્ટની જેટલી પણ એક કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની જવાબદારીવાળો સ્ટાફ છે એમને જે અદમાઈથી પકડાય એના માટે કરીને કાર્યવાહી કરવા માટેના કાયદાની અંદર જોગવાઈ છે અને ધારો કે કોઈ પીઆઈના અંડરમાં કોઈ ડીએસપીના જિલ્લાની અંદર ડ્રગ્સ દારૂ કે એમડી કે આ પકડાય તો એને કાયદાની જોગવાઈમાં એને કાર્યવાહી કરવા માટેની જવાબદારી એ ગાંધીનગર કે ગૃહ વિભાગની છે અને એના જ્યારે કાર્યવાહી થાય ત્યારે એ અધિકારીઓ સસ્પેન્ડ થતા હોય છે સસ્પેન્ડ થાય એટલે ઓટોમેટિક એના જે કંઈ એની જવાબદારી છે એ એના ઉપર ડ્યુટી ઉપર રહેવા દેતા નથી તેને એક જાતના એને કહેવાય કે પટ્ટા ઉતારવાની વાત એક આપણે એક અનલીગલી પણ સત્તા ઉપરથી એટલે કે ડ્યુટી ઉપરથી એને દૂર કરવામાં આવે છે આ રીતે કાયદાની વાત એમણે કરી હતી પણ હું માનું છું ત્યાં સુધી હદ કરી છે અહીંના બુટલેગરો કે જેમને એક ભીડ ભેગી કરવા માટે કરીને જાણે એમને આંભીડું ઝડપ્યું હોય અને એમને ગઈકાલે થરાદની અંદર મહિલાઓને આગળ કરી હું તો એ મહિલાઓને પણ વિનંતી કરું છું કે જે તમારા પરિવારમાંથી કોઈ નોકરી કરતું હોય કે જે હોય તમને સ્વાભાવિક છે કે એમના માટે લાગણી હોય એમાં એ લાગણી સાથે કોઈ એ રીતને થયું હોય તો તમારો આત્ જે કહે છે આત્મા કે તમારો જે કહે છે એ પણ દુભાય પણ વાત એટલી છે કે તમે બધાય જે રેલી કાઢી એ અમને પોતાને એવું લાગે છે કે બુટલેગરોને એને પ્રોત્સાહન આપવા માટે અને ડ્રગ્સ હોય દારૂ હોય ગાજો હોય કે કેફી પદાર્થો વેચવાવાળાને પ્રોત્સાહન આપતું આ એક રેલીનું આયોજન કર્યું હોય અમને પોતાને લાગે છે પોલીસ અધિકારીઓ એને એમ લાગતું હોય કે અમારું સૌમાન ગવાણું છે અને અમારા માટે જિજ્ઞેશ મેવાણીએ અમારું અપમાન કર્યું છે તો આ ગુજરાતની અંદર ઘણા ઈમાનદાર અધિકારીઓ છે વિભાગની અંદર આપણે બધા જ હપ્તાવાળા છે ને બધા જ આ વસ્તુને પ્રોત્સાહન આપે એવું કહેવાનો પણ અર્થ અમારો નથી ભૂતકાળની અંદર અમરેલીમાં નિલ નીલપ્રીત રાય કરીને એસપી હતા કે એમણે એક એવું ઉદાહરણ આખા ગુજરાતમાં પૂરું પાડ્યું બે હજાર દસની બેન્ચના જ અધિકારી છે કે જ્યારે એમની બદલી થઈને ત્યારે હજારોની સંખ્યામાં લોકો એ એમને વિદાય આપવા માટે આવ્યા હતા કરી બતાવો આવું કંઈક તો અમે કોંગ્રેસ પક્ષ તરીકે સન્માન કરીશું ને હાજર રહીશું અને જાહેરમાં વખાણ કરીશું કે અહીંના ડીવાએસપીએ આ તમામ બદીઓ ડાબી છે તમામ બુટલેગરો જે બેફામ હતા એમને કંટ્રોલ કરીને અહીંયા લોકોને કાયદોને વ્યવસ્થા પૂરું પાડ્યું છે મહિલાઓની સુરક્ષા માટે પૂરું કામ કર્યું છે યુવાનોને બરબાદ થતાં બચાયા છે આવું કામ કરશે ને તો અમે પોલીસને જાહેરમાં અભિનંદન આપશું ક્યાંક વિધાનસભાનું ગુરુ હશે તો પણ એમનું નામ જો અભિનંદન આપશું પણ કરોડોના હપ્તા લેવા છે અને બીજા ગરીબ પરિવારોને બરબાદ કરવા છે હું તો એમ માનું છું કે નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એમના બાળકો રઝળે છે એમને આ સમયની મોંઘવારીની અંદર એક પતિ વગર કઈ રીતે બાળકો મોટા કરવા ને એ જે કરતું હોય ને એને ખબર હોય અને જે દારૂના કા કેફી રવાડે ચડેલો કોઈ પણ યુવાન એ કેટલી હદે થાય છે એ અનેક દાખલા જોયા છે કે મા બાપને મારવાથી કરીને ચોરિયાથી કરીને બાળકોને હેરાન કરવાથી કરીને તમામ પ્રકારની હદો વટાવતો હોય છે ત્યારે અમારો કહેવાનો અર્થ એટલો જ છે અને હું તો એમ કહું છું કે રાજકીય વિલ પાવર એ વાપરો એક એવી હરીફાઈ કરો ને કે આખા ગુજરાતની અંદર આ થરાદ વાવ થરાદ જિલ્લો હોય કે વાવ વિધાનસભા હોય કે થરાદ વિધાનસભા હોય એવો ટાર્ગેટ નક્કી કરો અને એવો સંકલ્પ કરો કે અમે રાજકીય વિલ પાવર સાથે કહીએ છીએ કે અમારી વિધાનસભાની અંદર એક પણ ટીપુ દારૂ મળે તો અમે ત્યાંના લોકલ અધિકારીઓની સામે કાર્યવાહી કરવડાવશું અને અથવા તો ગુજરાતના લોકો માટે કે વિધાનસભાના લોકોએ કે જેને ખોબલે ને ખોબલે વોટ આપીને ક્યાંક તમને ઊંચા પદો ઉપર બેસાડ્યા છે તમારા ઉપર ઘણી આશા અપેક્ષાઓ હતી અને આશા અપેક્ષાઓનો વીલ પાવર વાપરીને એક એવું ઉદાહરણ પૂરું પાડો કે જેથી કરીને અમારે એક વિપક્ષ તરીકે અભિનંદન આપવાના થાય ચાહે રાજકીય વીલ પાવર વાપરવાનો હોય કે બ્યુરોક્રેસી એટલે અધિકારીઓએ એનો પાવર વાપરવાનો હોય તો આ બાબતમાં જે આ જિજ્ઞેશભાઈ માટે કરીને કે એક દબાવવા માટે અને અમે ડંકાની ચોટ ઉપર કહીએ છીએ કે આજે ખોટું થતું છે તો અમે બોલીશું કાલે બોલીશું ભૂતકાળમાં બોલ્યા હતા વર્તમાનમાં બોલીશું અને ભવિષ્યમાં પણ બોલીશું જ્યાં પણ આ બરબાદી થતી છે ત્યાં મૂંગા મૂઢે અમે સહન નહીં કરીએ હા અમે સ્વાભાવિક છે કે અમારી સત્તા નથી એટલે અમે અધિકારીને નથી બદલી શકતા અમારી સત્તા નથી એટલે અમે એને સસ્પેન્ડ નથી કરી શકતા પણ વિપક્ષ તરીકે અમારો અવાજ એ અધિકારીઓ સુધી પહોંચાડશું મીડિયાના માધ્યમથી પહોંચાડશું અને લોકોના હિતમાં જે પણ ખરાબ થતું હશે એ ખરાબ રોકવા માટેના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટી અમારી જવાબદારી છે અને અમે એમાં પૂરેપૂરા કરીશું